એક નવી અપડેટ છે અને એક નવી પ્રોબ્લેમ પણ છે. જે શોપિંગનું ઓપ્શનમાં આપણે યુટ્યુબે આપ્યું છે, પણ એની અંદર એક કમ્યુનિટી વધારાની પોલિસી લાગુ કરવામાં આવી છે મિત્રો, અને ખૂબ જ જરૂરી છે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જે લોકો શોપિંગનું ઓપ્શન, હવે તમને અહીંયા શોપિંગનું જે ઓપ્શન છે એ પહેલાં તમને દેખાડી દઉં. શોપિંગનું ઓપ્શન કોને કહેવામાં આવે છે, તો અહીંયા આપણે વાયટી સ્ટુડિયોને ઓપન કરી લઈએ છીએ અને જે શોપિંગનું ઓપ્શન છે ક્યારે અને કઈ રીતે મળે છે, એમાં જે તમે કોઈ પણ પ્રોડક્ટ ટેગ કરતા હતા, એટલે મતલબ કોઈ પણ પ્રોડક્ટ ટેગ કરતા હતા, અહીંયા છે જો ઓપ્શન છે તમને અહીંયા મળે છે શોપિંગનું. તો શોપિંગના ઓપ્શન ઉપર મેં ક્લિક કર્યું છે. તો અહીંયાથી મિત્રો છે ને અલગ રીતે જે પણ તમે કોઈ પ્રોડક્ટ શેર કરી હોય, તમારા વિડીયોના નીચે લિંક મૂકેલી હોય તો એનું જે કમિશન હોય એ તમને મળતું હતું. પણ એની અંદર એક પોલિસી લાગુ કરવામાં આવી છે અને ખૂબ જરૂરી છે. અને જે આ શોપિંગનું ઓપ્શન છે કેટલા સબસ્ક્રાઈબ જોઈએ છે એ તમને કહી દઉં કે આ ઓપ્શનને મેળવવા માટે કમસે કમ દસ હજાર સબસ્ક્રાઈબ ઉપર હોવા જોઈએ, ત્યારે આ શોપિંગનું ઓપ્શન તમને મળે છે. હવે એની અંદર શરૂઆતની અંદર એવું હતું, કોઈ પણ કોમ્યુનિટી મતલબ કોઈ પોલિસી લાગુ કરવામાં આવેલી નથી. તમે કોઈ પણ પ્રોડક્ટને તમારા કોઈ પણ વિડીયોની અંદર તમે લિંકને અંદર મતલબ મૂકી શકતા હતા. પણ હવેની અંદર એક પ્રોબ્લેમ નવી અને એક નવી કમ્યુનિટી મતલબ જે પોલિસી લાગુ કરવામાં આવી છે એ આપણા માટે બહુ જાણવી જરૂરી છે. કદાચ તમારા વિડીયોની અંદર જો કોઈ પણ પ્રોડક્ટ ટેગ ન થતી હોય તો એની પ્રોબ્લેમ મિત્રો આ છે. તો આ વિડીયોની અંદર તમને જાણવા મળશે કે તમારા કોઈ પણ વિડીયોની અંદર કોઈ પ્રોડક્ટ તમે લગાવવા જઈ રહ્યા છો અને જો સેવ ના થતી હોય તો એનું કારણ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો ખાસ શરૂઆત કરી છે આપણી વ્લોગિંગ ચેનલની, જેની અંદર મારી રિયલ રિયલ લાઈફના વીડિયો તમને જોવા મળશે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સને, તો ખાસ એને તમે જોઈ લેજો એટલે તમને એક ખબર પડે કે આપણે યુટ્યુબની સાથે સાથે આપણું મેન કામ કયું છે. તો ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો હું કોઈ પણ વિડીયોમાં આવી જાઉં છું. અહીંયાથી આપણે કન્ટેન્ટ ઉપર આવી ગયા છે. હવે કન્ટેન્ટમાંથી હું કોઈ પણ આપણો વિડીયો જે યુટ્યુબનો છે વિડીયો અહીંયાથી કોઈ પણ એક વિડીયો મેં યુટ્યુબનો લઈ લીધો છે. ત્યાર પછી અહીંયા આપણે જે કોઈ પણ પ્રોડક્ટ ટેગ કરવા જવું છે તો આપણે એની અંદર જઈએ છીએ, બરોબર. જુઓ અહીંયા, તો અહીંયા પ્રોડક્ટ ટેગ કરવાનું એક ઓપ્શન તમને સૌથી નીચે જશો એટલે તમને ઓપ્શન મળશે પ્રોડક્ટ ટેગ, બરોબર છે. આપણા વિડીયોની અંદર કોઈ ટેગ લગાવી છે તો પહેલેથી અહીંયા આ ટાઈપનું લખાઈને આવી ગયું છે, ટેગિંગ સંબંધિત માર્ગદર્શકો અને રિવ્યૂ કરો, અને અહીંયા સમજાઈ ગયો પ્રતિભાવો કન્ટેન્ટ જુઓ. તો આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે. હવે મોટી પ્રોબ્લેમ આની અંદર મિત્રો શું હશે તમે ખુદ વિચારી લો કે શું પ્રોબ્લેમ હશે આની અંદર, તો આપણે એને જાણવી જરૂરી છે કે આ શું કહેવા માગે છે. પહેલાં મિત્રો એવું હતું કે હું આપણી આ કોઈ પણ યુટ્યુબના વિડીયોની અંદર છે ને કોઈ પણ પ્રોડક્ટ એની અંદર લિંક કરી દેતો, બરોબર છે. એટલે કોઈ પણ પ્રોડક્ટ મતલબ કોઈ પેન ડ્રાઈવ છે, કોઈ માઇક છે, મોબાઈલનું સ્ટેન્ડ છે અથવા વોચ પેજ ઘડિયાળ છે, આ બધું એની અંદર ટેગ કરી દેતો. પણ હવે જે એની પોલિસી છે એ કઈ ટાઈપની છે કે તમે જે વિડીયો યુટ્યુબની અંદર આપણે આ વિડીયો બનાવી રહ્યા છે, મતલબ તમે કોઈ ઘડિયાળ કે કોઈ માઇક કે કોઈ પેન ડ્રાઈવની માહિતીનો જ વિડીયો બનાવ્યો છે તો જ તમે એ પેન ડ્રાઈવની ટેગ કરી શકો છો. દાખલા તરીકે કોઈ પણ તમે મતલબ તમારી પાસે કોઈ કાપડ છે, મતલબ કાપડાનો મતલબ વિડીયો બનાવ્યો છે કે કપડાં ટાઈપના લેવા હતા, તો એનો પણ વિડીયોની અંદર દેખાડવું પડે છે. ત્યાર પછી બીજા નંબરમાં કે તમે કોઈ પણ માઇકની ખરીદીનું વાત કરી કે ચલો તમારે વિડીયો એડિટિંગમાં વિડીયો બનાવવા માટે સારા માઇકની જરૂર કઈ છે, તો એ ટાઈપનો તમે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે તો તમે એની અંદર માઇકની ટેગ અહીંયા એડ કરી શકો છો. આ કમ્યુનિટી મિત્રો એક રીતે બહુ સરસ કહેવાય અને એક રીતે એવું છે કે આપણી પાસે કન્ટેન્ટ જ નથી. હવે સમજી લો કે હું માઇકને લગતા વિડીયો બનાવતો જ નથી, તો મારે પ્રોડક્ટને ટેગ કઈ રીતે કરવા, એ પણ મોબાઈલ આપણા માટે તો મુશ્કેલ જ છે. તો અહીંયા તમને એ જાણવા મળશે, જો એની ઉપર ક્લિક કરું છું ને જો તમે અહીંયા, તો પ્રોડક્ટ ટેગ કરવાનું ઓપ્શન અહીંયા મને મળતું નથી. અહીંયા આ ટાઈપનું આવ્યું છે, પણ એ પહેલાં તમને જાણ કરે છે કે તમે જે પ્રોડક્ટ તમારો જે વિડીયો છે એને લગતો છે કે નહીં. અહીંયા ચોખ્ખું લખેલું જ આવે છે. હવે શું લખેલું એ તમને અહીંયા મેં સ્ક્રીનશોટ લઈ લીધો, તમને દેખાડી દઉં જેથી તમને મિત્રો અહીંયા ખબર પડે. તો જે સ્ક્રીનશોટ મેં જે લીધો છે ને તમને અહીંયા દેખાડી દઉં. જો સ્ક્રીનશોટ શું લખેલું પેલું બતાવે છે. જો અહીંયા તમે ટેગ કરેલી કેટલીક પ્રોડક્ટ ટેગિંગ સંબંધિત માર્ગદર્શન અનુસારની નથી, માત્ર તે પ્રોડક્ટ ટેગ કરો જે કન્ટેન્ટમાં બતાવ્યો. મતલબ કન્ટેન્ટમાં તમે જે પણ જેના વિશે વિડીયો બનાવ્યો છે ને એ જ મતલબ પ્રોડક્ટને તમે એડ કરી શકો છો. હવે તમારો વિડીયો એના વિશે છે જ નહીં, તો મિત્રો અહીંયાથી એના માટે પણ પોલિસી લાગુ પડશે. એટલે ખાસ હવેથી પણ જે પણ લોકો કોઈ પણ પ્રોડક્ટ વિડીયોની નીચે લગાવી રહ્યા છે તો પહેલાં એ વિચારો મિત્રો કે આપણો વિડીયો એના લગતો છે કે નથી. જો આપણો વિડીયો અલગ છે તો તમે એની અંદર કોઈ પ્રોડક્ટ એડ કરી શકતા નથી, અને કે આવનારા સમયની અંદર ગમે ત્યારે તમને કમ્યુનિટી તરફથી મિત્રો કોઈ પ્રોબ્લેમ આવી શકે છે, એ પણ નક્કી છે. હવે મિત્રો અહીંયા નીચે શું લખ્યું, જો કન્ટેન્ટમાં બતાવતી હોય અથવા તેનો ઉલ્લેખ હોય, મતલબ તમે જે પ્રોડક્ટ લિંક કરી છે એનો ઉલ્લેખ અથવા વિડીયોની અંદર તમે જે વસ્તુ દેખાડી હોય અથવા તમે એના વિશે માહિતી આપતા હોય, રિવ્યૂ કરતા હોય, બરાબર છે, જે તમારી પાસે એની નોલેજ છે. સમજી લો કે પેન ડ્રાઈવ છે કે કોઈ માઇક માઇક છે અથવા મોબાઈલનું સ્ટેન્ડ છે, તો તમે એના વિશે માહિતી રિવ્યૂ કરતા હોય ને રિવ્યૂ, તો કોઈ વાંધો નથી મિત્રો. પણ જે વિડીયોની અંદર કોઈ રિવ્યૂ નથી, કોઈ એનો કન્ટેન્ટ જ નથી, તો એ પ્રોડક્ટને તમે એની અંદર લિંક કરી શકતા નથી. તો અહીંયા સ્પષ્ટ એ મિત્રો લખેલું છે. આગળ વધુ માહિતી તમારે મેળવવી હોય તો અહીંયા ઘણી બધી તમારા વાયટી સ્ટુડિયો અંદર માહિતી આપતી જશે ગુજરાતીમાં. જો અહીં લખેલું છે જેના હેતુ મુજબ આનો સલામત રીતે ઉપયોગ થતો હોય, મતલબ બહુ અપડેટ અઘરી છે, ગમે ત્યારે પ્રોબ્લેમ આવી શકે છે. હવે કોઈ પણ પ્રોડક્ટ તમે મૂકતા હોય તો બહુ ધ્યાન રાખજો કે આપણો વિડીયો એના લગતો છે કે નહીં. તો વિડીયો તમે કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ દરેક માહિતીની ગુજરાતીમાં તમને માહિતી મળી રહેશે અને આપણી દેશી અલગથી ચેનલ બનાવી છે ટેકનિકલ જય ગોગા વ્લોગ્સ, તો એની ખાસ મુલાકાત લેજો મિત્રો.